ડ્રગ્સનું સેવન એક અપરાધ છે, એક ગુનો છે. સુરત રેલવે એસઓજી અને સુરત રેલવે પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા નશામુક્તિ એક અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. નાર્કોટિક્સ મુક્તિ અભિયાન અંતર્ગત લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે. સુરત રેલવે એસઓજી દ્વારા અને સુરત રેલવે પોલીસ દ્વારા નાર્કોટિક્સ મુક્તિ જાગૃતિ અભિયાન એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સુરત રેલવે સ્ટેશન ઉપર નો ડ્રગ્સ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. નશાથી મુક્ત રહો અને તે અંતર્ગત જાગૃતિ માટે રેલવે પોલીસ દ્વારા સુરત રેલવે સ્ટેશન પર એક અભિયાન ચલાવવામાં આવ્યું છે.